કામરેજ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના ગુનામાં આરોપી સામે પતાવટ કરનારાના ગુનામાં વપરાયેલી ગાડી નહીં બતાવવા તથા આરોપીના ભાઈ વિરુદ્ધ પણ છેતરપિંડીનો ગુનો દાખલ નહીં કરવા અવાજ પેટે મોટી રકમની લાંચ માંગવામાં આવી હતી. જેથી ભોગ બનનારે એસીબીમાં ફરિયાદ કરી હતી, પરંતુ છટકું નિષ્ફળ ગયું હતું. જોકે ખાતાકીય તપાસમાં ગુનો બન્યાનું સાબિત થતા કામરેજ પીઆઈ સહિત 10 પોલીસ વિરુદ્ધ એસીબીએ ગુનો નોંધતા ખળભળાટ મચી જવા પામ્યો છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો દાખલ થયેલ હોવાથી ફરિયાદીના ભાઈને તારીખ 10/9/2020ના રોજ સુરત શહેર વિસ્તારમાંથી આરોપી પોલીસ કર્મચારી જયેશ, અલ્પેશ અને દીપક કામરેજ પોલીસ સ્ટેશન લઈ જવા પામ્યા હતા. ફરિયાદી સાથે પોલીસ સ્ટેશનમાં રૂબરૂ મુલાકાત દરમિયાન આરોપી પોલીસ કર્મચારીઓએ કેસ પતાવવા બાબતે થયેલા બલેનો ગાડી ગુનાના કામે ન બતાવવા માટે તેમજ ફરિયાદીના ભાઈ વિરુદ્ધ અને છેતરપિંડીના ગુનાઓ ન દાખલ કરવાના આવેજ પેટે પ્રથમ 10 લાખ રૂપિયાની માંગ કરી હતી. બાદમાં રકઝકના અંતે રૂપિયા 3 લાખની માંગણી કરાઈ હતી. 3 લાખ રૂપિયા નક્કી થયા બાદ તારીખ 13/9/2020ના રોજ સાંજના જમવાનું ટિફિન આપવા આવે ત્યાં રૂપિયા 1,20,000 અને બાકીના બીજા દિવસે આપવા નક્કી થયું હતું. પરંતુ ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય આરોપીઓ વિરુદ્ધ તારીખ 13/9/2020ના રોજ એસીબીનો સંપર્ક કર્યો હતો. બાદમાં તારીખ 13મીના રોજ લાંચનું છટકું ગોઠવ્યું હતું. જે લાંચના છટકા દરમિયાન આરોપી પોલીસ કર્મચારીઓને ગંધ આવી ગઈ હોય તેમ લાંચની રકમ ન સ્વીકારતા છટકું નિષ્ફળ ગયું હતું. એસીબીની પ્રાથમિક તપાસમાં 3 મહિના જેટલો સમય લાગ્યો હતો. તપાસના અંતે એકત્રિત થયેલા દસ્તાવેજી પુરાવા, મૌખિક પુરાવા, વૈજ્ઞાનિક પુરાવા અને સાંયોગિક પુરાવાના આધારે આરોપીએ એકબીજાના મેળા પીપળામાં ગુનો કરેલ હોવાનું જણાવ્યું હતું. લાંચના છટકાના ફરિયાદીના ભાઈને કામરેજ પોલીસ સ્ટેશનમાં 4 દિવસ સુધી ગેરકાયદેસર અટકાયતમાં રાખ્યો હતો. તો ફરિયાદીના ભાઈ આરોપી કુલદીપદાન બારહટના કહેવાથી તારીખ 11/9/2020ના રોજ આરોપી અલ્પેશ, દીપક, જયદીપ અને સાગરભાઈને ફોર્ચ્યુનર મોટર કારમાં ગેરકાયદેસર રીતે અમદાવાદ ખાતે તપાસમાં લઈ ગયાનું પણ પ્રાથમિક તપાસ દરમિયાન જણાવ્યું હતું. પ્રાથમિક તપાસ દરમિયાન એકત્રિત થયેલા પુરાવાને ધ્યાને લેતા આરોપી જયેશ, અલ્પેશ નાવે લાંચના છટકામાં ફરિયાદી પાસે લાંચની માંગણી કરેલ પણ જણાવ્યું હતું. પ્રાથમિક તપાસ કરતા અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્ય એલસીબીએ સરકાર પક્ષે ફરિયાદ જાહેર કરી. આરોપીઓ જેમાં કામરેજ પોલીસ મથકના police inspector J B Vanar, head police constable Jayesh Jayanti Niranjani, head police constable Alpesh Motilal Desai, head constable Kuldeepdan Gambhirdan Barhat, head police constable Deepak Hargovindbhai Desai, Jaydeepsinh Gopalsinh Chauhan અને એએસઆઈ ચંદા સુનિલ પાયા વસાવા, એએસઆઈ સુશીલા જયંત રાવલ, એએસઆઈ સરદાર ધીરાભાઈ ભગોરા અને જીઆરડી સાગર ભગવાન રાદડિયા સામે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. એક જ કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના 10 પોલીસ કર્મચારીઓ સામે લાંચનો ગુનો દાખલ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.